હા દોસ્તો સંતરી ટૂર્સ એન્ડ ટ્રાવેલ્સ આયોજિત ગ્રશીશા હર હંેશ માટે ટૂર ઓપરેટર જી ત્યારે એકસ્ટ વ્યવસ્થા જન હાઈવે મથે આલા હોટલ જે નવી હોટલ હેવન બન્યા અને પાંચ ગુજરાતી જ રાજસ્થાન રંગીલે શહેરમાં જે રાજસ્થાનની સરજમીન મથે હા આબુ રોડથી ઉદયપુર જે રોડ મથ વેદા હું તા ઉન રસ્તે મથે જોકો સુરંગ અચે તો બોયરા અચ બો બોયરો પાર કરે અને હી સના રેસ્ટોરન્ટ અને ચા પા પીની વ્યવસ્થા એ નાસ્તની વ્યવસ્થા એના સિવાય લોજિંગની પણ વ્યવસ્થા એ સાર સારી વ્યવસ્થા એ હર ફેસિલિટી હોટલથી મેતી તા અે પાંચ ગુજરાતી જે કર્યા જે બાજુમાં રવા પર ઈ રવા પરજા જ સ્થાયી ગુજરાતી જ પાજા અને હોટલ હોટેલ હેવર્જ ચાલુ ક્યો હોય એની વ્યવસ્થા બઈ સારે બી સે મેો લેટરિંગ જી વ્યવસ્થા બાકી હાઈવે માથે ખબદી વે ઈ સારે મે સારી વ્યવસ્થા આ તમામ કચ્છ કાઠિયાવાડ અને ગુજરાત મે જા ટૂર ને અચી વે વનલા કરે સારે મે સારી હી હિ હોટલ એનલા કરે વિડિયો બનાજી બનાવી ઈચ્છા થઈ કારણ કે પાંચ વ્યવસ્થાને કિન કન હોટલથી તાકી વ્યવસ્થા કિન કન હોટલથી પી ફેમિલી જ મેમ્બર યાદી ટૂર જા મેમ્બર સહી સલામત અને કે વ્યવસ્થા મે એડો કર આખે વધ કોશિશ કહીએ હી હોટલ જે આબુ રોડથી રવાના થો અને ઉદયપુર જે રસ્તે મથ બી સુરંગ અચી વેદે અને ઉદયપુર તકરીબન પંજા કિલોમીટર પર્યા વે તે તાણે સાઈડ સાઇડમાં હોટલ હતી સનાતન હોટલ એ હોટલ જો નાલો સનાતન બેસ્ટ બેસ્ટ મેસ્ટ વ્યવસ્થા અહીં પણ ચો અન જી મુલાકાત કરો તમામ લક્ઝરી ઓપરેટર હોય ટૂર ઓપરેટર રહી અહીં એના સામે સારી સારી વ્યવસ્થા અને સારી મે સારી હોટલ